ચાલે.
તમારે તો મૂકીને આવતું રહેવાનું, બરાબર?
હા, મૂકીને આવતો રહીશ બાબુ. હા
પછી સ્ટેશનમાં પહોંચી જાય પછી તો એમનું કરી લે, બરાબર?
હા હા.
વિવેક પ્રભુને ફોન કરવો પડે.
વિવેકપુર બોલાવી
જવાન પ્રભુ છે કે નહીં?
વિવેક પ્રભુને એક પૂછવું કહેવું પડે, કારણ કે એમને જવાનું છે.
વિવેક એટલે જવાન પૂછ્યું નહીં,
હા, પહેલાં જવાન પ્રભુ પૂછો, પછી વિવેક પ્રભુ.
આ જવાન પ્રભુને ના ના અહીંથી કહીએ તો વિવેક પ્રભુને શું પૂછવાનું
કશું પૂછવાનું નહીં, એ તો જવાન પ્રભુ તો આવી જાય.
એ મૂકીને આવતા રહ્યો ને.
તો આ વિવેક પ્રભુને શેઠ માને છે એટલે આ લઘુતા ગ્રંથિ છે.
ના ના
જવાનપુર જય પ્રભુ, અહીં આવજો, અહીંયા
ક્યાં?
તત્વ વશિષ્ઠ પ્રકાશ
તત્વ મંદિર વર્ષે પ્રકાશ ભવનમાં આવો.
તત્વો ચાલે ત્યાં.
હેલો,
પાણી ચાલે છે, આવું છું, પાણી વાળીને આવું.
પોણી ગંગા
પાણી ચાલે. એટલે સવારે આપણે વહેલા અમદાવાદ જવાનું છે રેલવે સ્ટેશન, ભાવિકને મૂકવા માટે, રમકડું લઈને. હું હાથે આવીશ આપણી ગાડી લઈને. હા,
સારું સારું, વાંધો નહીં.
સવારે સાડા ચારે. હો, સાડા ચારે.
રાતે પોણી વાળવાનું,
એટલે અહીંયા આવો, અહીંયા આવો,
ગંગાજળ ચાલે,
પહેલા
એટલે સ્વામીજી વાત કરે.
હા, છે ને.
ના અહીંયા બોલાવો,
પહેલે
સારું સારું, વાંધો નહીં, આયે આયે.
અહીંયા
તમે અહીં આવો, આવશે એટલે પાણીનું ચાલુ
ગંગાજળ ચાલુ છે.
પાણી ચાલુ છે.
ખેતરમાં પાણી પાય છે.
હું આયે આયે પ્રભુ.
ઘઉં હોય છે, ઘઉં
હા કે
હા, આવશે એમ કહ્યું, આવશે.
આયો એ અત્યારે આવે.
સાડા ચારે નીકળવાનું,
સાડા ચારે કહો, તમે સવા ચારે આવી જાઓ અહીંયા.
હા હા, વાંધો નહીં. હા પ્રભુ, આવી જાય આવી જાય.
હા, આપણે સાડા ચાર નીકળી જવાનું. હો,
એ સારું.
એ તો એવાને વહેલા ઉઠાડી દઈશું આપણે.
હા
હવે તો ઉડી જતો.
કેટલા વાગે
તમારે પકડીને લાવવા પડે.
હા
તમારે ગંગાજળ ક્યાં સુધી વાળવાનું છે? હે,
અત્યારે તો મારે અગિયાર વાગ્યા સુધી ચાલશે.
અગિયાર વાગ્યા સુધી. ત્રણ વાગે, ત્રણ વાગે ઉઠાડું? સવા ત્રણે, સાડા ત્રણે?
હા, સારું સારું, ઉઠાડી દે, હું જાગી જાય.
હા, સાડા સાડા ચારે જવાનું.
હા હા, વાંધો નહીં, હું જાગી જાય.
ન તમે કહો તો હું ઉઠાડી દઉં આવીને.
હા, તો ત્રણ વાગે જેવા આવજો પ્રભુ.
હા, ત્રણ ત્રણ હવા ત્રણે આવ્યો, હવા ત્રણે.
એ સારું.
હા ને, હા,
જય.
સાડા ચારે
ઉઠાડી.
હા
એને બેસાડવાના રમકડામાં જવાન પ્રભુને, બરાબર?
હા, બરોબર. હા, બરોબર બરોબર.
હા
ડ્રાઈવર તરીકે.
હા,
હા.
એમાં વિવેક પ્રભુને પૂછવાનું કે આ આ નોકર હોય ને જાણે એને એના શેઠ હોય ને એવી રીતે બોલે છે.
ના, જવાનું બહુ તો
આ લઘુતા ગ્રંથિ જોઈ વિવેક પ્રભુને પૂછવું પડે આ થયું છે. હવે પેલો માયાનો ગુલામ છે, હવે એને પૂછવાનું અને પરમાત્માને ગણવાના નહીં.
ના, એને કશું
આ થયું છે,
થયું એક સાઈડ બરાબર.
બધાની આ દશા છે. વિવેક પ્રભુ હમણાં કે ભાઈ નીકળો તો આ આ ક્યાં અહીંયા શું જરૂર છે? આ રહ્યા ચાલ્યા લ્યો.
બરાબર,
ધરતી માતા નથી, આકાશ ભગવાન નથી, પવનદેવ ભગવાન નથી,
બધું જ છે,
સૂર્યચંદ્ર તારા ભગવાન નથી, અગ્નિ ભગવાન, જળ ભગવાન, ધરતી માતા ભગવાન નથી.
બધું જ છે.
આ બધાને આ કેમ દેખાય છે કે આ હું મારું વાળા જ કેમ દેખાય છે? આ <laughs> ચલો, અમે ખુલ્લા આકાશને ખુલ્લી ધરતીમાં એકલા ઊભા હોય ને અમારું કોઈ ન હોય ને અમારું કાંઈ ન હોય, તો તમે શું ઈર્ષા કરશો અને શું તર્ક કરશો અને શું વિરોધ કરશો અને શું ઉડાડશો? કે આ તો કાંઈ નહીં, કાંઈ આ તો કાંઈ નથી, આ તો બરોબર કાંઈ નથી જ તો, અને અમે તો બધું જ છીએ, તો બધું જ છે તો કોને ના પાડી? કેમ બરાબર ને જીતુ પ્રભુ? તમારી પાસે બધું છે, અમારી પાસે કાંઈ નથી.
એ બધું છે, કંઈ નથી.
કાલે બધું જ છે ને લાવ્યા હતા ને.
લાય તો લઈ ગયો તો.
એ એ એ તારાનો પોપટ, પેલા રામજી પ્રભુ મેનાનો પોપટ, પેલા વિવેક પ્રભુ કલ્પનાનો પોપટ, અને આ જીતુ પ્રભુ તારાનો પોપટ. હમ બધા કોકના ને કોકના પોપટ છે. આ મરી ગયા ને પોપટ આમથી આમથી ગઈ એટલે એ જતી રહી આમથીના પોપટ, આ જતી રહી એ ડાઈના પોપટ, આ જતી રહી ડાઈના પોપટ. આ પોપટ બધા
એકલા પડ્યા.
જીવીએ તોય હું ને મરીએ તોય હું. ભગવાન મરી ગયા, અમારા ભગવાન મરી ગયા. એટલે કેમ ઉઘડતી નથી? આ કોઈ દેહ નથી પણ સર્વ પરમાત્મા જ છે. પણ કેમ થતું જ નથી કોઈને? હું આ દેહ જ છું, આ દેહ હું પરમાત્મા છું એમ પાછું હો. શું માને? આ દેહ હું પરમાત્મા. બધાએ આ રીતે બધું જ્ઞાન મેળવ્યું છે. એ જ્ઞાન નહીં પણ અજ્ઞાન છે. આ દેહ હું પરમાત્મા નથી, પરમાત્મા પરમાત્મા છે. પણ એ સારું કોઈને થતું જ નથી. કેમ હું કાંઈ નહીં? જો હા બાબા તું કાંઈ નહીં. આ ચિત્ર ઉતરે એવું નથી હો. સારું, જેવી તારા ઉતરી ગઈ છે એવા વસીટ ના ઉતરે. બોલો જો શું કહેવાય?
ઉતરશે.
ઉતરશે ઉતરશે.
ઉતરશે ગમે તે જન્મે હો. એટલે હજી હજી ઘણા જન્મો ગોથા ખાવાના છે.
જોઈ જ લેવાનું.
ઉતરશે એટલે વાયદો, વાયદો એટલે ખલાસ.
વાય.
એવી અવિશ્વાસ, અશ્રદ્ધા. રામે એવું ન કીધું કે વસીટને કે ઉતરશે, ઉતરી ગયું. <laughs> ઉતરી ગયું એમ કેમ નથી થતું? પેલી ઉતરી ગઈ છે એ ઉતરવા દેતું નથી.
સારું, ચલો કરો વિશ્રામ. નવ ચોવીસ.
બધાને આજ તો પ્રસાદ.
પ્રસાદ લેવાનું પ્રસાદ લેવાનું
પ્રસાદ બાકી છે, બધાને લેવાનો છે. બધાને બાકી જાતે પ્રસાદ લેવાનો.
તો સારું હા,
ઓહો, આખી જિંદગી પ્રસાદ લીધો તો હજી પ્રસાદ પ્રસાદ.
જેટલો પ્રસાદ.
तब आप भी जाएंगे भगवानपुर में?
कल स्वामी, हाँ, साथ में ही।
साथ में जाएंगे?
हाँ जी, हाँ जी।
तो आपका सिस्टर को जो है
हाँ सिस्टर, अब थोड़ी तसल्ली है दादी जी, कुछ तसल्ली है पहले से।
ऐसा चलेगा?
हाँ।
चलेंगे। अच्छा अच्छा, तत्वबोध के बाद निकलेंगे ना?
हाँ जी, सब के बाद।
हाँ हाँ। પ્રોપર્ટીનું શું કરવાનું? જીતુપ્રભુ ક્યાં ગયા? પ્રોપર્ટીનું, હા, બેનો પ્રશ્ન. પ્રોપર્ટીનું શું કરવાનું? શું કે છે? શું કે છે?
હવે પ્રશ્ન નથી.
એટલે એને એમ કે પાછા આ માગશે. અમારા ચોથી પાંચમી પેઢીના છોકરા મજા કરે ને, અહીં શું છે, તમે હું કામ પૂછો છો? અને પેલા પેલા આનંદી પેલો કે તમે સાલ લીધી હતી ને? અમે કીધું નથી લીધી. હવે એ હતો નહીં છોકરો, જન્મ્યો નહીં હોય, સમજાય? પણ એ એ લોકોને આમ કપાતું હતું ને બધું, એટલે એટલે આપણે ચાલ્યા આળંદી.
હા, એટલે હા,
તમે નહોતા ને? તમે નહોતા. એ સાલ તમે લીધી, અમે નથી લીધી.
નથી લીધી.
તો એ સાલ તમે લીધી હતી. અરે તે જોયું નથી. મંડ્યા હતા એક કે બે, બે જણ હતા, બે.
હા.
એટલે ઈર્ષા આમ નગ્ન સત્ય વાગે કેવું, છાતીમાં વાગે આર પાર. અમુક બ્રાહ્મણ આર પાર નીકળી જાય ને આમ, હું ને વિંધીને ચલો રાવણ ખતમ. મૂરખ આ બધા જે અહીં અહીં છે ને અને અવગણે છે ને, એ પોતાના હુંથી દુઃખી થઈને મરે છે. અને કેમ અવગણે છે? કારણ કે અંદર દેહાધ્યાસ છે, દેહ હું છું. એટલે નહીં, આ નહીં, મહાચિદાકાશ પ્રકાશ વિવેક નહીં, હું ખતમ. પરપોટા થયાય નથી ને ફૂટ્યાય નથી. શું કે હું એટલે આ આનંદ જે મહાચૈતન્ય મહાસાગર છે એમાં હું રૂપી પરપોટા થયાય નથી ને ફૂટ્યાય નથી. <laughs> તારો કોઈ પ્રસાદ બનાવ્યો? થેપલા ને બધું બનાવ્યું?
બધા
અને એને આપવાનો છે ને, યોગેશ પ્રભુને આપવાનો.
હા.
આમ તો કેટલા વાગે પહોંચી જાય
બે વાગે પહોંચ્યું બપોર.
એમ? હા, તો સવારનો નાસ્તો નાસ્તો તો અહીં કરશે. ના, સાડા ચાર જ નાસ્તો
ના ના
ના, એ તો એનું
ન થાય,
ના ના.
હા, પાર્સલ જ.
ત્યાં જ કરજો.
હા
એ તો આપી દેજો ને જવા જ દેજો સાડા ચારે, બરાબર?
હા હા
ત્યાં જ કરજો પછી,
હા
બરાબર ને? આપણે નાસ્તો ત્યાં જ કરવાનો, સ્ટેશનમાં કે ટ્રેનમાં.
હા
બપોરનો પ્રસાદ જ થઈ જશે, બે ટાઈમનો થઈ જશે, બરાબર? આ લોકોને બધાને આપજો થેપલા ને મુરબ્બો ને જે હોય ને,
હા, સુખડી પ્રસાદ બને.
સુખડી જે હોય, ગોળ ગોળ આપતા ગોળ જે આપવું હોય, મરચાં હોય, એ લોકો જે લેતા હોય, ટમેટા ડુંગળી જે લેતા હોય.
સુખડી બનાવી, મરચા કરી, સબ્જી બનાવી છે.
આમ બનતા સુધી તો ઊંઝા જશો તો ત્યાં જ જમશે એ લોકો
એમાં જમવાનું.
ઊંઝા. પણ સાડા ચારે નીકળી જજો, એનો રોગ ક્યાં ગયા, બરાબર?
હા, ચોક્કસ.
હા, સાડા ચારે. હા, સાડા ચાર નીકળી જઈશ.
સાડા ચારે નીકળી જજો, ને વિલો will ન જવાય, સમજાય?
હા હા, બોલો.
સવારે જો કે ટ્રાફિક ન હોય એટલે વાંધો નહીં,
ટ્રાફિક પણ સાડા ચાર નીકળી જઈશું.
ટ્રાફિક તો ન હોય.
ના, ટ્રાફિક ના હોય.
સાડા ચાર ના.